જીવીકે દ્વારા હોસ્પિટલમાં ખિલખિલાટ વાહન મૂકવામાં આવેલ છે કે જે વાહનનો ઉપયોગ હોસ્પિટલમાં પ્રસૂતિમાં આવેલ મહિલાને પ્રસૂતિ થયા બાદ પોતાના ઘરે મૂકવા જવા માટે કરવામાં આવે છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં પણ આ ખિલખિલાટ વાહન મૂકવામાં આવ્યું છે. જો કે તે ઘણા સમયથી લીંબડી સિવિલ હોસ્પિટલમાંથી હટાવીને ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યું છે. મહત્વનું છે કે લીંબડી સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતામાં ચુડા, લખતર, લીંબડી સહિતના અન્ય સ્થળે છેવાડાના લોકો આવે છે કે જેમાં દૂર દૂરની મહિલાઓને આ સેવાનો લાભ ન મળતા આ ખિલખિલાટ હટાવવાનું કારણ શું એવા પ્રશ્નો થયા છે. Alpesh Vader, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.